ઓગણીસ જણા હે, આઠ વીઘા ફેંટાઈ નાખ્યું. જોઈએ હવે એક જણે કેટલું વાટ્યું એ પ્રમાણે કેટલી થાય તુવેરું એના ઉપર આધાર રહે. નીકળી જાય દોસ્તો, ફરી એકવાર તુવેરના ઓર્ડર હે. હવે આવી રીતના ટૂંકે ટૂંકે ઓર્ડર ચાલુ જ રહેશે આપણે, એટલે વાંધો નહીં આવે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, Becharsinh Rajput બ્લોગ, બરાબર? હા, જાય જઈએ. આ જો ઢાર ચડાવવાનો હોય હવે. કમ્પ્લીટ. હવે અમુક એવા ઢાર આવી જાય છે ને, અમુક એવા રસ્તા આવી જાય ને જબરદસ્ત. હાલરનું તો બધું બહુ ડખાવાળું કામકાજ છે, કાઢું કામ. સારું, આ ખેતરે જઈને મળીએ હેડો.
પતી જવા આવ્યું હવે, થોડું ઘણું રહી જાય, બહુ નહીં રહી જાય. તો દોસ્તો આજે આવી ગયા હી તુવેરનું આપણું કામકાજ થઈ ગયું છે ચાલુ. હે હે ઉવે ઉવે જોઈએ હવે કેવું રહે. અઢાર જણા છે, આઠ વીઘા બરાબર. આટલે પહોંચ્યા હે, હાલ જ ચાલુ કર્યું. મળીએ પછી હેડો. બધી વ્યવસ્થા છે, ચા પાણીની, નાસ્તો, દૂધની થેલી લાયા હી, બરાબર કરીને આવ્યું. ચાલો હેડો. કારી પડી દી ઝાકળની તુવેરું ઉપર જ હશે કદાચ. હોય દસ દાડા એ ગોલી ઓલી છે, ચાર પાંચ દાડામાં કાઢ દેવી પડશે.
વાગવામાં ચાર ને પંદર થઈ છે. જબર વાટ્યું લ્યો, જોઈ શકો છો. ચા પાણી કમ્પ્લીટ પીવરાવી દીધા છે, બરાબર. અને આ રીતના કંઈક વાટે છે. બસ હવે છેલ્લો રાઉન્ડ રહ્યો છે, પાંચ વાગતા વાગતા પૂરું થઈ જાય. ઓગણીસ જણા હે, આઠ વીઘા ફેંટાઈ નાખ્યું. જોઈએ હવે એક જણે કેટલું વાટ્યું એ પ્રમાણે કેટલી થાય તુવેરું એના ઉપર આધાર રહે, બરાબર. વ્લોગમાં નવા હોય બન્યા રહેજો વ્લોગમાં. Becharsinh Rajput vlog. હજુ તો આને ચાર પાંચ દાડા કે શીખર અઠવાડિયું હુકાવા દેવું પડશે, કેમ કે લીલા કેટલા છોડવા છે, ફાલ જબર લીલો છે. શેંગો તો બરાબર છે, શેંગો તો આવું ઉકી જવાય એને અમુક લીલી છે, પણ ફાલ લીલો જબર. જોઈએ હવે એક બીજી ઓલી બાજુવાળી દીનાભાઈની કાઢવાની થશે પહેલી, પછી આનો વારો આવશે. બીજા બે દાડા એમનું કાઢ્યા પછી બીજા બે દાડા કાઢવા પડશે, પછી નીકળી જાય. કણ કદાચ ભેગું કરાવી લઈશું એવું લાગશે, ને અહીંયા વચ્ચે કરાવી લઈશું, જ્યાં મેર આવે અહીંયા પતી જાય એટલે નીકળીએ.